નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસ, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, આજે ઊંઝામાં વીસ કિલો વરિયાળીનો ભાવ આઠ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ત્રણ હજારથી ઓછો ભાવ પાંચ હજાર પાંચસો રૂપિયા સુધી. વરિયાળી પંદરસો એંશીથી આઠ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. ઈસબગુલ બાવીસો આડત્રીસ રૂપિયાથી બે હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. રાયડો નવસો રૂપિયાથી અગિયારસો ને ત્રીસ રૂપિયા સુધી. તલ અઢારસો રૂપિયાથી ઓગણીસો રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી સત્તરસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી એકત્રીસો ને વીસ રૂપિયા સુધી અને ધાણા સત્તરસો પચાસથી એકવીસો ને ત્રીસ રૂપિયા સુધી. અને આ જ ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.